તો સર, સૌથી પહેલાં આપ એ માહિતી આપશો કે અત્યારના યુગમાં એઝ અ કેરિયર ઘણા બધા ઓપ્શન છે, ફિઝિયોથેરાપીનો વ્યવસાય આપે કેમ પસંદ કર્યો અને આ ક્ષેત્રમાં પ્રવેશવા માટે તમને શું એવી પ્રેરણા મળી કે તમે ફિઝિયોથેરાપીને વ્યવસાય તરીકે પસંદ કર્યો?
હવે ખાસ તો મનીષભાઈ જણાવવાનું એ કે નાનપણથી જ મેડિકલ ફિલ્ડમાં ડેફિનેટલી ઇન્ટરેસ્ટ હતો એ એટલે અને ફિઝિયોથેરાપીમાં મારા ફેમિલીની વાત કરું તો મારા નાનાને ખુદને Paralysis થયેલો અને એમને જે ડૉક્ટર સાહેબ આવતા હતા એમની ફિઝિયોથેરાપીથી લગભગ એક દોઢ મહિનામાં જ રિકવરી આવી અને સંપૂર્ણપણે ચાલતા થઈ ગયા હતા. એટલે એમ થયું કે ભાઈ, ફિઝિયોથેરાપી એક Allied Health Professional તરીકે બહુ સારી બ્રાન્ચ છે અને ડેફિનેટલી મેડિકલની બ્રાન્ચ હોવા સાથે પણ બીજા ઘણા બધા, કે માની લો કે સર્જન છે તો સર્જનની ખૂબ હેક્ટિક લાઈફ હોય છે. સર્જન એક પર્ટિક્યુલર ટાઈમ ફ્રેમમાં કામ કરી શકતા નથી. ફિઝિયોથેરાપિસ્ટ બધી રીતે એક પર્ટિક્યુલર ટાઈમ ફ્રેમમાં કામ કરવા ઉપરાંત પણ લોકોને, અમારું કામ એવું છે કે સાવ નાના બચ્ચાઓથી લઈને મોટી ઉંમરના બધાને કેટર કરી શકીએ છીએ. પ્લસ અત્યારે તમે જુઓ જ છો કે લાઈફસ્ટાઈલ ઘણી ખરાબ થઈ ગઈ છે આપણી બધાની, તો લાઈફસ્ટાઈલને પણ મોડિફાઈ કરી અને લોકોને રોગોથી બચાવવા, દુખાવાથી બચાવવા, પ્લસ નાના બાળકોને પણ હેલ્ધી બનાવવા, એમાં અમે હેલ્પફુલ થઈ શકીએ છીએ. એટલે એટલા માટે આ પ્રોફેશન સિલેક્ટ કર્યું છે. Thank you.